બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના કુવાડા એચવી ચૌહાણ હાઈસ્કૂલ અને ભીમબોરડી પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય તંબાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજાયો હતો. આ અંતર્ગત જિલ્લા તંબાકુ નિયંત્રણ સેલ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને તમાકુથી થતા નુકસાન અંગે વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી. ત્યાં કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા તમાકુ નિયંત્રણ એકમના કર્મચારીઓ દ્વારા સુંદર સરળ ભાષામાં બાળકોને તમાકુ ગુટકાના વ્યસન મુક્ત માટે તેમજ શાળાના પરિસરને તંબાકુ મુક્ત બનાવવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમ અલગ અલગ થઈ બંને સ્કૂલના કુલ 615 બાળકોએ નિહાળ્યો હતો. 25 વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો કે જેમાં પ્રથમ 3 નંબરે આવનારા વિદ્યાર્થીઓને જિલ્લા તમાકુ નિયંત્રણ એકમના અધિકારીઓ દ્વારા ઇનામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પીએચસી કુવાડાના મેડિકલ ઓફિસર ડોક્ટર નિકિતા પૌરાણિયા અને સુપરવાઇઝર ભીખાલાલ પરમાર તેમજ સબ સેન્ટર કુવાડા અને ભીમબોરડી સ્ટાફ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે તમાકુ નિયંત્રણ જાગૃતિ માટેના પેમ્પલેટનું વિતરણ ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
Bureau report, Khabar Gujarat live.